તો તમારે ખાવું છે? આટલી વસ્તુ લીધી આ કેટલા એટલાના પંદરસો રૂપિયા.
હે, તે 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 લેવા પડી ગયા છે.
એટલું તમારા છોકરાએ દઈ દીધા એના પંદરસો કીધા તો પછી તો કેટલા કેટલા ની છે? તો પંદરસો રૂપિયા છે આટલી વસ્તુના.
તે તો ભૂલી નથી ગયા ને.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોન હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે અને બા શાક ને એવું બનાવે છે અને બધા છોકરા જો ફળિયામાં રમે છે. અને શિવાની બેનને અમારે ઠંડી નથી વાતી. શિવાની ને વંશભાઈ ને બેને તો ઠંડી વાય જ નહીં, અને આજ તો ઠંડી છે ને બહુ જ વધારે છે. એટલે આજે હમી સાંજની એમ કહેવાય ને સાંજે એટલી ઠંડી હતી અને સવારમાં તે પણ અત્યારે તો તડકો આવવા મળ્યો છે એટલે બહુ વાંધો ન આવે આમ તડકે રહેવી તો, નકર ઠંડી તો બહુ જ છે. આમ તો બેટ લઈને મને મારવા આવી સમજો તો કોટ ને આ ટૂંકી બાઈ નું છે ને તોય કોટ ને એવું ન પહેરે. શું ફાળી ગઈ શેતુરીમાં? આ હા હા, આમ જો આટલી બધી શેતુરી છે ને એક હારે ફાળી ગઈ, એટલે આ લુંખો આખો ફાળી ગયો, એમાં બધી પાકલ છે ને એટલે એટલે ઠેકડા મારવા મળી છે. આપો હવે.
આપો આપો આપો.
ને બા છે ને વાલોળનું શાક બનાવે છે પણ બાફી નહીં બા, ટમેટા ટમેટા છે ને પેલા દાણા ને બાફી વાળા છે પાણીમાં અને પછી વઘાર કર્યો નહીં બા.
હા હા, સેતુરી લઈ આવો, જાઓ સેતુરી જાઓ. હા જાઓ. ઊંચી તો ડીશ લાવી દે શાકવાની.
જો એમાં મરચું ને એવું બધું નખાઈ દઉં. બા ટમેટા ભૂલી જતા ને મરચું નાખી દીધું છે કે ખબર છે છે વાંધો ને.
પછી
હાલો કટિયા ટમેટા નાખીને શાક બનાવે છે બા. શિવાની બેન છે ને શેતોરી ઉતારી દીધી. સમજો કેટલી છે એમાં હવે બેહીન પછી ખાહે બેન નહીં. બસ હવે ખાવા બેઠ ધૂળવાળી કરતી ને ના તો અઠી મૂકી દીધી.
એને બહુ ભાવે છે.
હમ શેતુરી તે ને બહુ જ ભાવે છે. જો એક એક તોડીને ખાય છે, ખબર કેવી પડે એક ઉકસ ખવાય એમ. પાંદડું નો ખાઈ જતી શેતુરી શેતુરી તોડજે. તું ન ખાતો હો, વિહાન ને દીજે
બે ત્રણ કીધું એટલે એટલી લઈ જાય.
એટલે લઈ જા.
ત્રણ.
અને એને ટાઈટ નો આવે જો કોટ ને બોટ ને એવું મસ્ત ભાઈ નો પહેરે. આજે તો આપણે કેટલું બધું કામ પડ્યું છે. આજે આપણે વાસીદું નથી કરવું એટલે ઓત છે ને ઢોરનો એમ નમ છે, એટલે પેલા તો પોદળા પોદળા નાખશું અને તારે વાળી સોળીને સારું છે ને એવું ન કરવી અને વાળી સોળીને ખીલા ખાલી ચોખા કરવી નીર નાખે એટલું. પછી આમ દાબા જેવું રેવા દેવી તો એને ઠંડી ઓછી આવે એમ બા એમ કેતા હતા કે કુસો ને એવું બધું પડ્યું રેવા દેવાય કે એના માથે ઢોર બેહે ને એટલે ઠંડી ઓછી વાય કે. એટલે આપણે છે ને પોદળા પોદળા ભરવાના છે. આવું બધું કામ છે તારે હવાર હવારનું હજી. પછી તો આજે નથી વહેલા કર્યું, નકર તો રોજ આપણે કરવા આવી. પછી આ બધા નીંદ નાખવાની. વિહાનભાઈ શું કરે છે? વિહાનભાઈ ને ટાઈટ આવતી લાગે છે. હું નહીં તેડવા આવી એને કે અહીંયા તેડવા આવ્યા છે એટલે એને મમ્મીને ખોળામાં ગયો જાય સગવ. હા તૈયાર થઈ જાવ, તૈયાર થઈ જાવ. કોટ ને એવું છે ને વિહાન તો પહેર્યું રાખે છે, ટોપો ને પહેરતો વિહાન નહીં તે. હવે તૈયાર કરવાનો ભાઈ ને નહીં. તો આજે છે ને અંકિતા બેન એના રૂમ ની સાફ સફાઈ કરે છે.
શાક નથી લઈ
ટાટર છે ને આપણે લાઈટ નું હતું ને એ જો અહીંયા અથર લગાવી દીધું છે, એટલે નીચે આ હેઠું પેલા રહેતું હતું ને, એટલે હવે છોકરા વ્યા જાય છે તો ઉપાડી નહીં. એટલે અંકિતાબેન છે ને વાળી સોળીને સારું કરે છે. અને માંડવી ખિસકોલા છે ને એ ગાહડી મૂકી છે ને, જો સલાખમાં તોડ નાખો અને અહીંથી હારી હારી રહોડામાં લઈ જતા હશે ખોખા ને એવું બધું થતું હશે, એવું થાય છે ને. તો કેટલી ડમરી ઉડે છે. અંકિતા બેન નો સ્પેશિયલ રૂમ છે એકલાનો નહીં અંકિતા બેન? આ રસોડું અંકિતા બેન ના ભાગમાં આવ્યું, એટલે તમારા મમ્મી નું હોતન છે તો મા દીકરી રસોડું ભાગમાં આવ્યું. ચાર ચાર રૂમ છે તોય આ રૂમ આ રસોડું છે ને ખાલી રહેશે, એટલે અંકિતા બેન ને એ સામાન ને એવું આમાં મૂકે છે. કેટલી ડમરી ચડવા મળી છે પણ ભાગો હાલો.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે છે ને સવાર સવારમાં એમ કહેવાય કે નાસ્તા માટેની ઘણી ખરી વસ્તુ આવી ગઈ છે, એની આજે આપણે ખરીદી કરવાની છે. હે શિવાની, શું લેવું છે? એ તો બચી જ જોવા તમને. હે, શું લેવું છે તમને? આ માં માયા છે માં
કેટલા પ્રકારનું છે પણ હવે આપણે જોઈ ટેસ્ટ કરવા દેવાનું છે ને કે ના પાડો તો
આગળ હાલ.
ઢાળ છે ને આમ એટલે હા
જો આ છે ડાળિયા, આનું શું કહેવાય?
स्टिक स्टिक
કાઠિયા કહેવાય, સ્ટીક કહેવાય, પાખરવડી છે ઈ.
સ્ટીક કહેવાય આને. આવડવા સિંગ ભજીયા, આવડિયા ઓલી વાકડિયા બિસ્કીટ.
સિંગ ભજીયા, કેળાની અફર. પણ આ તમારું હાલતું થઈ જાય છે. ઢાળ છે.
શિવાની આમ તો શિવાની ટીંગાઈ,
આ શું કહેવાય આને?
એને શું કહેવાય?
पूरी
ચાટ ચાટપુરી, આ બિસ્કીટ,
આવડવા
पान वाला बिस्किट,
હાંડવા.
આવડવા
लिंगो घोटाला।
આ લીલા વટાણા ને બાકી ટોસ ને ખારી ને એવું બધું છે. હાલો, શું લેવાનું? મણો લેવા, બીજું શું?
શિવાની તને કયું પસંદ છે, કયું ભાવ છે તને ઈ લે.
હા, કયું ભાવ છે?
હા ચાટપુરી
એવડું એવડું હે શિવાની, ભાવ છે તને?
શિવાની ભલે ને એને ભાવે ઈ, મારા ભાવે ઈ લેવાનું છે હોતું.
હા, તને ભાવ ઈ. પણ થોડુંક છે ને મિક્સમાં થોડું થોડું બધું લ્યો ને એટલે મજા આવે, બધો ટેસ્ટ આવી જાય એમ. હા, દાય દાય.
દાળિયા દાળિયા
આ તો એને ડાળિયા ભાવ છે, લાવ હળદર વાળા.
હા થોડા
મને તો થોડોક અવાજ આમ ઓલો થઈ ગયો છે ને,
हाँ, कितने का?
હા એટલે રાખવું
આપણે ભાવ તો કાંઈ પૂછો ને, ડાયરેક્ટ લેવા મળ્યા. એ વ્યાજબી ભાવ થઈ જાય બધું.
भाव तो तुम्हें पता है, वो ये पचास का डिफरेंस है। भाव क्या अपने पुराने वाले अपने तो।
આવું હોય એમાં ભાવ ન પૂછવાનો હોય એવું હોય. હાલો, એક નો વજન થઈ ગયો, એક ચોખાઈ ગયો અને જો તબલામાં પેકિંગ થઈ ગયું. અને હવે બીજું?
ભાખરવડી લઈશે.
लाइव चला रखा, लाइव लाइव।
હે નહીં નહીં, मैं व्लॉगर हूँ, यूट्यूब पे वीडियो चढ़ाता हूँ।
अरे मोटा भाई, मेरे मेरा फोटो मत डालना भाई।
हाँ, क्यों? <laughs> कोई दिक्कत है? बड़े भैया है ना, आपको मना कर रहे हो, आपको कोई दिक्कत है?
तुम्हारा फोटो नहीं डालेंगे, तुम्हारा वीडियो ही डाल देंगे।
वीडियो ही डाल देंगे।
એ કેટલી સો ગ્રામ દોઢસો ગ્રામ આ થોડીક ઓછી લઈ.
એ થોડુંક ઓછું રાખજો તેલ વાળી વસ્તુ.
अढ़ी सौ कर दूँ, अढ़ी सौ कर दूँ ना बहन।
હા,
આ કેમ થાય આમાં મજા આવશે ને?
તું ટેસ્ટ કરી દો ને, એમાં કઈ ના શાક હોય ને.
बाकर वाली एक नंबर की होगी, बेफिक्र रहो भाई।
હા,
તું ટેસ્ટ કર.
આપણે
वस्तु कुछ भी ले लेना, एक नंबर की वस्तु है ये બધું।
હાલો, બીજી બીજી વસ્તુનો હોય ત્યાં શોખ થઈ ગયો. પણ હવે શું લેવાનું? ઓલા વાકડિયા કાજુ લઈ જાઓ, એ હોટલ શિવાની ભાવે. હા હા હા,
આ લેવા છે ને જોઈ
આજે એ સિંગ ભજીયા છે.
फालतू टाइम क्या है?
આ પૈસા પૈસા મળે આમાં? ભાઈ એમ પૂછે.
मिलता है मनी
चैनल पर पैसा तो मिलता ही होगा।
हाँ भैया ऐसा बोल रहा है कि बेकार में काम मत करना है।
ये है, सही बात है ना, फालतू का टाइम नहीं बर्बाद करने का।
और बीजू बहन तीन वस्तु हो गई
અગિયાર ને પર સાયકલ લેવી है, પેલા આ ખાલી ખોલો એટલે સાયકલ જોઈ દો।
हाँ, ये पहला साखी दो,
मेरी बहन, हारी होगी बेफिक्र है मेरी बहन, वस्तु में खोट नहीं होगा जरा से मेरे। मैं कायम का आने वाला बंदा हूँ।
कैसा लगा भैया? डेली बेचने के लिए आएगा तो हमको भी हिंदी आ जाएगी।
हिंदी बोलना चालू कर देंगे।
हमारे तो बाबा हिंदी હોય કે તો સારી लगी के तो खरी।
हाँ, थोड़ी ला राखी છે કેટલી?
अढ़ाई सौ ही कर रहे हो?
अढ़ी सौ।
भैया आप गुजराती भाषा समझ जाते हो?
नहीं, कम समझता हूँ भाई।
कम समझता है।
हम तो आपकी भाषा बिल्कुल समझ जाते हैं।
वो हिंदी तो राष्ट्रीय भाषा, अपने देश की भाषा है।
हाँ, इसलिए ना हम सब समझ जाते हैं, वो जो बोलते हैं ना वो। शिवानी तू हिंदी बोलने का ओके, गुजराती नहीं तेरे को सिखाना।
और बीजू चिक्के विक्के नान खटाई
और क्या लेना है?
એવું ને ઘણું નથી લેવું અત્યારે, નહીં નાન ખટાશ ને એવું થોડું લેવાય.
હવે આમાંથી કઈ બીજું કઈ?
શિવાની તાર ડાળિયા લેવા છે?
અહીંયા ડાળિયા ભાવ હશે બહુ, થોડાક આ થોડાક ફેરવ્યા.
ગીત સાંભળવા લઈ ગયા. તો હું રાખો છો વજનમાં એમની કેમ ખબર ના પડે?
अभी तो मेरी बहन
હિન્દીમાં બોલે છે, આપણને બહુ સમજાતું નથી.
वजन में खोट नहीं होगा मेरी बहन।
વજનમાં ખોટું ન હોય
નહીં હોગા.
हाँ
આ નાન ખટાશ છે
એવું ખાવું, વેજીટેબલ વાળું અત્યારે રેવા દે,
એ નથી ખાવું.
वो ये वाली नहीं है, ये वाली नहीं है,
એમાં થોડોક એનો હે દિવાળી નહીં ના પડે.
ના તો ઈ રેવા દો, બસ આટલું આ કરો કે અત્યારે એમ કહેવાય ને શિયાળો
वो तुम्हारी इच्छा बहन।
तो भैया कितना लिया आप बताइए? तीन चार और ये पांचवा है।
એટલી સારી ખરીદી કરી.
और और इसमें कोई भी चीज बढ़िया लगती है तो वो भी ले लो।
टिंगो है, खांड वाला बिस्किट है,
ખાંડ વાલા બિસ્કિટ નહીં ચાહીએ હમકો. આ लिए ને
सिंग भजिया ले लो,
બા આમ તો સામું જો એમ તો કામ મારે વહુ છે ને કેટલાય નું ઓરી લહે હમણાં.
स्टिक ले लो, स्टिक स्टिक खाने में हारी है।
એ એ વાલી
ના ના, એ રેવા દો ને ભાઈ, ઓલું એક લેવા દો.
रहने दो,
હા, સિંગ ભજીયા લઈ લો ભૈયા.
सब कुछ आ गया, एक सिंह भजिया बाकी है, वो हम लेंगे। आ केरनी कह रही है हमारी लड़की, केरनी बता रही है।
હા, સિંગ ભજીયા ले लो ले लो ऐसा।
ले લો.
हाँ,
આ તાકાત લીધી છે, પછી એમાંથી નો ખાલી કરાય, શાકવાની જોઈએ કે ખાવાની નહીં આપણે લીધી તો હે તો નહીં।
अब हिसाब कर दो
अब कुछ नहीं लेना, बहुत ज्यादा हमने ले लिया। हम जो बिल बनाएंगे ना तब पता चलेगा।
कितना लिया है।
हाँ, हमारी सास को तो हमने बताई नहीं है कि हमने ऐसा खरीदी कर लिया है सब कुछ, ऐसा ऐसा ऐसा,
वहां पे खड़े होकर देख रहे थे क्या क्या ले रहे हैं।
और चले गए बाद में देख कर।
अभी शौक देना है क्या?
बस सब हो रहा है, हिसाब में कुछ गड़बड़ नहीं कर देना। हम जाए के नौ
ये तुम्हारा हो गया तीन सौ सत्तर रुपया,
तीन सौ सत्तर
सत्तर रुपया।
સિત્તેર
सत्तर रुपये का ठीक है।
तीस का वो ले लो कहीं, चार सौ पूरा मेल करो।
મેલ કરો મેલ. હું લેવું છે લઈ લેતા, બીજું શું.
નો હોય લે
हाँ कर दो बिस्किट वटाना कर दो,
મોસા
ना ना वटाना नहीं करवा। भैया बोल रहे हैं कि अभी चार सौ का मेल कर दो, अब मेल करने वाले हैं। इसमें से बढ़िया ए आ, केले की वेफर ले ले, वो शिवानी को बोल।
લીધી છે ને ખાતી હવે.
नहीं ठीक है ठीक
હા,
स्टिक कर दो,
ઓલી લઈ લઈ છે, ઓલી ઓલી શું કહેવાય,
કાઈ હમ
नान खटे।
હા
हाँ नान खटस कितना खोलो।
कौन से वाली, गोल वाली, कौन से वाली, लंबे?
ઓલી, હા એટલે બધી વેરાયટી આવી જાય નાખી નાખી એમ.
चलो भैया को मेल ही करना है, क्या बात है। खाने की बात कर रहे हैं ये भैया, ये भैया केर ना बोल रहे हैं, को मुंह नहीं दुखने लगता। तो तो शिवानी बता जो।
યુપી યુપી ના છે ને ભાઈ, યુપી ના.
હા યુપી થી છે ભાઈ આવે. એ ભાઈ હિન્દી બહુ ફાવે પણ આપણને ભાવતું નથી એવું બધું છે. તો ભાઈ છે ને આપણે આટલી બધી વસ્તુની ખરીદી કરી લીધી છે. હવે કંઈક આમાં જાલ તો ખરે, આ કંઈક માપ હોય ને આમ તો કંઈક જબલા પડે. ઓહો ઓહો આમ તો ઓહો. ચાલો अब दररोज होगा नाश्ता ही नाश्ता, नाश्ते में कुछ भी कमी नहीं होना चाहिए।
आप भी हिंदी बोलना सीख गए हो।
<laughs> मजा आओ बाबा हिंदी का
कमेंट में कहना हम अच्छी हिंदी बोल लेते हैं कि नहीं बोलते, आपको अच्छी लगती है या नहीं, कमेंट में जरा बता दीजिए, हमें
जरा बता दीजिए तो हम बाबा हिंदी भी फाड़ सकते हैं।
बोल सकते हैं ऐसा बोलो ना।
हाँ हाँ ऐसा बोलो ना।
તો હવે છે ને એવો પ્લાન કરવાનો છે છે ને બા જતા રહ્યા છે. બા આ ખરીદી કરતા હતા ને બાને બહુ એમાં રસ નતો કે આ ઓલું લઈ લેશે ને પેલું લઈ લેશે, એટલે બા ઘડીક ઉભા રહ્યા ને પછી વી ગયા છે ને. હવે બાને આપણે છે ને એમ કહેવાનું છે કે બા આટલો સામાન લીધો ને કેટલા પૈસા કહીશું આપણે બા સાથે થોડોક નાનો પ્રેન્ક કરી નાખીએ.
થોડોક ધ્યાન કરવો છે. બે ત્રણ હજાર તો કેવા પડશે કા
એટલા મને એમ થાય કે એટલું બધું ન માને, ખાલી હજાર રૂપિયા રાખો ને તોય બાને આમ ઓહો હો થઈ કા પંદરસો રાખો.
નો મને. ઓહો એમ તો જઈએ એમ એમ હાલો એમ રાખીએ.
હવે થોડા જરા કાંઈક નક્કી કર્યું હમણાં બાર ને કેવી, પછી બા
પણ આપણે છે ને આટલી બધી વસ્તુ લીધી ને
બાને દેખાડવી દઈ તો પેલા.
નથી ખબર આ મૂળ ત્યારે ખબર પડે ને,
હા તો હારું હાલો
પછી આપણે જોઈ બહારનું કેવું રિએક્શન રહેશે.
ગોળ નાખી તો તમારે ખાવું છે. આટલી વસ્તુ લીધી આને કેટલા એટલાના પંદરસો રૂપિયા.
હે તે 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 લેવા મળી જશે
એટલું તમારા છોકરા દઈ દીધા એના પંદરસો કીધા તો પછી તો કેટલા કેટલા ની છે તો પંદરસો રૂપિયા છે આટલી વસ્તુના.
તે તો ભૂલી નથી ગયા ને.
ના ના ભૂલા હું હોય
આનો પંદરસો રૂપિયા છે.
તો
હું જોઈ જ રહી હતી આ કેટલી લીધી.
એટલે તમે જોઈ રહ્યા, કીધું નહીં કે નો નો બસ હવે દાદુ નો લેતા એમ ન કીધું.
હું જોઈ જ રહી હતી.
તો હવે શું કરવું?
મારે ક્યાં દેવા?
તમારે નથી દેવા એટલે હાલશે.
હા, તે પણ તમને ખબર પડે લેવા જ ગયા.
તો મને થોડી ખબર હતી કે આટલા બધા પૈસા થાય. મને ભાવતું તો એવું મેં લીધું.
હું તો જો બોલું તો કે કે છે ભાવ તો પૂછે ને.
તો એ પણ એમ થાય કે આટલા ના કે આટલા એટલા પૈસા થોડા છે, એટલો એટલો મોંઘું છે. અચ્છા, હિસાબ કરો કે પંદરસો રૂપિયા છે.
સારું મેં નથી લીધું,
એટલે કે મારે વાક નહીં હો.
નકર તમારી માથે
તમારે ઓવેટ લઈ લીધું ને
હું તે હાડ રાખી દીધી રહી.
એટલે તમે એવા
મને ખબર હતી આ લેવા મળી ગયા કેટલા રૂપિયા થઈ જાય. બધા લેવા તો કેટલી પડીકા છે?
કેટલા આઠ છે, આટલી આટલી વસ્તુ છે.
એટલે કેટલા કેટલા રૂપિયા છે?
કેટલા કેટલા ના છે? આઠ પટકા છે.
એકો પડી ગયો લગભગ દોઢસો નું હોય સો નું હોય એમ કાંક છે.
તે પણ
તે પણ લઈ લીધું હવે હું.
હવે હું કરું, ખાવું કે ન ખાવું?
તે તમે કઈ ખાતું તે
ખાધું જ નથી, આમ નામ પડ્યું છે તો.
દઈ આવું બા પાછું
હું પાછું લે પેલા તમે લેતા તે ન ખબર હોય આટલા રૂપિયા થાય.
ત્યાર નો પૂછાય ભાવ કાબા.
તો એવી થોડી ખબર હોય કે આટલા બધા થાય એમ.
હું લેવા મળે હોય તો
તો તો તમે મને કીધા, હું કા તમને કીધા તો એટલે તમે ન રહ્યા એમ ના, એટલે વી આવ્યા.
મેં કીધું લેવા મળી ગયા હતા કેટલા પૈસા થઈ ગયા.
એટલા બધા રૂપિયા, એટલા બધા રૂપિયા કેટલા ના હવે કે હાસો બા ના હા હાથે સડી ગયો હશે.
મને પણ લેવા મળે જાય ને ભાઈ તો મારે બોલવું તો તો એમ કે કિસે બા ક્યાં છે, ભાવ તો પૂછાય ને.
એટલે ગમે જ નહીં. એટલા બધા નહીં થાય, આ ખાલી ચારસો રૂપિયાનું આવ્યું છે તોય બાને બધું લાગશે.
હું તો આવે ને વ્યા જાય, હું ક્યાં કહું છું ઉભા રહ્યો
બા નો ઉભા રાખે કોઈ.
બા કોઈ વસ્તુ આવી લે જ નહીં, પણ ચારસો રૂપિયાનું આવ્યું છે, પંદરસો રૂપિયા નથી આવ્યું. ખોટું લા તમને કીધું.
સિવાય ને આ લગ્ન છે બધોય
જો શિવાજી છે ને એવું કામ કર્યું, લહણ નીકળ્યું જેટલી એટલી બધી ફળિયા જવા
ફળિયા માવ ના ઉગી જાય એમ.
ઘડીક તો એમ થાય બોલે છે.
ખોલવા જ બેઠી હતી હું. જો એમ દીધો તો એને ઢોળ નાખ્યું, એટલે હવે એને નથી દેવાનો.
આનો ભાગ દીધો કે નથી દીધો?
બા કેમ તને હે
આટલું બધું મોંઘું લેવાય?
લેવાય
એ કે બાઈ એમ કીધું કે મને ખબર જ હતી કે લેવા મળી ગઈ છે એમ, તો મારો તો વાંક કાઢ્યો ને બાઈએ. તમે હારે જ હતા, જોવો તો તમને બધું ભાવ્યું નહીં કીધા બેન, તો બા ખીજાય કે બધું લેવા જ મળી ગઈ કે.
મારે ખાવાનું આ
એટલે ખાવા એમ ખેતર કામ કરવા જાય ને એટલે આવો નાસ્તો કરવા થાય ને એટલે લીધું છે બધું અલગ.
જોતો દાદા મામ આપે, જોતો દાદા મામ.
જો બકાલું લઈને દાદા આવતા રહ્યા છે ને, ટમેટા વેરાયટીમાં છે, બીજું કઈ વેરાયટી છે? અને શિવાની બેન બે ટમેટા અપાઈ ગયા હોત, મળો ખાવા આવે નહીં શિવાની? હા, કેમ છું વંશભાઈ? બહુ ભાવે.
માન મજા જો શું કહેવાય, નામે ભૂલાઈ જાય એટલી ભાવે.
ફેવરિટ છે ને તો નામ નથી આવડતું, બોલો.
શું નામ છે?
ભાખરવડી.
હા, તને વંશ ઈ ભાવે કે બીજું ભાઈ?
આવડી ગયું. એક મુઠ્ઠો ભરીને લેવી.
વંશભાઈ છે ને ભાખરવડી એક જ ખાય છે, એને એક ને ઈ જ ભાવે છે. તમને શું ભાવે છે?
અહીંયા સિંગ ભજીયા ખાધા, નવ કાજુ કળી એવું પડે.
કાજુ કળિયા કે વાકડિયા કાજુ?
હા, એ કાજુ કળી છે.
એ સારું હાલો, તો બધાને છે ને નાસ્તો લીધો ને જેમ જેમ આવતા જાય ને એમ બધા ખાતા જાય છે. પણ બાઈએ હજી એક વસ્તુ નથી સાખી. બા તમારે ખાવ એમ નહીં ખાતી?
ભાઈ કેમ કીધું? હું કીધું? હે,
હે બા નથા દાંત આવે છે, પણ આજ તો શાખો તો ખરા ખાલી.
કાંઈ નહીં, ન ખાવ.
બા એમ કીધું, મને ખબર જ હતી કે લેવા મળી ગઈ છે કે.
એટલા બધા વરી લહે.
હા, એટલે હું બાવી આવ્યા, બાવી આવ્યા તમારા ભાઈ હતા તોય પછી ભાવ જાણ્યા ને
મને ના મોંઘું લાગતું હતું બધું.
બધું બાર મોંઘું લાગતું હતું એવું છે. પણ અત્યારે
હા, એ તમને ઘરે દેવા આવે તો મોંઘું જ.
ઘરે દેવા આવે ને અત્યારે મોંઘવારી વધતા પછી બધાનો એવો થોડો થોડો ભાવ હોય જ તે. અને આપણે આમ બધું મીઠી વસ્તુ છે પણ બહુ મજા આવી ગઈ, એટલે હંધાઈને મજા જ આવે છે. જો હંધાઈ ઘરે બધા ખુશ જ થઈ જાય છે અને ખાવા જ મળે છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય કહી દે એમ. બિસ્કીટ હાઠું મૂક દેવાય, બિસ્કીટ બિસ્કીટ હાઠું મૂકીને કાઢે એમ તો ખંભા ઉલાવવા મળી ગયા.
ના શું પણ.